આજે હું આપ સર્વને ઉલટી વાણી અને તેનો તત્વાર્થ સમજાવીશ. જન્મ્યા જન્મ્યા રાક્ષસો એવા, મારે પણ મરે નહીં એવા. અગમ બારી દ્વારા અંદર આવી કરે છે યુદ્ધ મોટા, પવન કેરા વેગે એ ફરે છે ચાર દિશા. મોર કરે કિલ્લોલા ને ખાવા જાય છે સાપ મોટા, સાપ ખાતા જન્મે એને ઈંડા વિના બચ્ચા, બચ્ચા સિવાય દેખાય નહીં એને કશુંય જગમાં, આમાં ને આમાં મરી જતા સાથે લઈ જાય છે બચ્ચા. બટુકનાથ ચરણે બિરલ બોલે, સદગુરુ વિના મરે નહીં અવિદ્યા માયા, એક કૃપા સદગુરુ તણી ઉતારે એ ભવ પારા. વિવેચન. હે સંતો, જ્ઞાનીઓ, ધ્યાનીઓ, આજે મેં ઘટ ભીતરમાં નજર કરીને જોયું તો સઘળા માણસોને ભીતરમાં એવા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષા, અભિમાન રૂપી એવી રાક્ષસી વૃત્તિ જન્મી છે જે સર્વ દેવત્વને મારી નાખે છે, સર્વે શ્વાસાને ખાઈ જાય છે, પરંતુ તે મરતી નથી. આ રાક્ષસી વૃત્તિઓ દસમા દ્વારમાંથી મનુષ્યની અંદર પ્રવેશ કરે છે અને પંચ તત્વો સાથે યુદ્ધ કરવા લાગે છે. અને આ આસુરી વૃત્તિ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ચારે દિશાઓમાં ફેલાઈ જાય છે. ચારે દિશામાં તે પોતાનું પ્રભુત્વ જમાવવાનો પ્રયત્ન કરે છે. ત્યારે મોરરૂપી ઈચ્છા પ્રગટ થાય છે અને સઘળું જ જગતમાં એટલે કે બધું જ પ્રાપ્ત કરી લઉં તેવી લાલસા જાગે છે. ત્યારે આ મોરરૂપી ઈચ્છા એ આસક્તિ રૂપી સાપને ખાવા જાય છે. ત્યારે તે આ શક્તિમાંથી ઈંડા વિના એટલે કે તરત જ લોભ રૂપી બચ્ચું જન્મી જાય છે. અને જ્યારે લોભરૂપી બચ્ચું જન્મે છે પછી ઈચ્છારૂપી મોરને લોભ સિવાય આ જગતમાં બીજું કાંઈ દેખાતું નથી અને આમ ને આમ તેની કાયા જીર્ણ થઈને રાખ થઈ જાય છે. છતાં તે લોભરૂપી, મોહરૂપી, આસક્તિરૂપી બચ્ચા જે તેનામાં જન્મ્યા છે તેને લઈને જાય છે અને ફરી બીજા જન્મમાં પણ તે ફરીને ફરી પ્રગટ થઈ જાય છે.
એટલે કે આ જે આસક્તિઓ છે, આ જે ઈચ્છા છે, એ મૃત્યુ થયું તો કંઈ મરી નથી જતી, ફરીથી જન્મ થાય એટલે ફરીથી એની એ ઈચ્છાઓ, એની એ આશાઓ, એની એ આકાંક્ષાઓ, માયા, મોહ, મમતા, આ બધું ફરીને ફરી ઊભું થાય જ છે. શરીર છૂટતા આ રાક્ષસી વૃત્તિ, આસુરી વૃત્તિઓ છૂટી જતી નથી. બિરલ કહે છે, જ્યાં સુધી જીવંત સદગુરુ મળતા નથી ત્યાં સુધી આ રાક્ષસી વૃત્તિઓનો સમૂળ મૂળમાંથી નાશ થતો નથી. જ્યારે સદગુરુની કૃપા થાય ત્યારે સદગુરુની અમી દ્રષ્ટિથી આ અવિદ્યા રૂપી માયા જડ મૂળથી નાશ પામી જાય છે અને આ રાક્ષસી વૃત્તિ એટલે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષા, અભિમાનનો જન્મ કદીએ થતો નથી. પછી તમે જન્મો જન્મ ચૈતન્યમય, આત્મમય જ બની પ્રગટ થાવ છો, જે તમારી એકાગ્રતા પર નિર્ભર છે. હવે જ્યારે તમે શુદ્ધ અને ચૈતન્ય બની ગયા પછી તો તમારો જન્મ છે જ નહીં, પણ જ્યારે તમે જન્મ લો ત્યારે ચૈતન્યમય બનીને પ્રગટ થાવ છો. એટલે કે જ્યારે તમે આ જીવોના કલ્યાણ અર્થે આ પૃથ્વીલોકમાં, આ મૃત્યુલોકમાં અવતાર તરીકે, મહાપુરુષ તરીકે, સદગુરુ તરીકે જન્મ લો ત્યારે તમારું સ્વરૂપ એવું ચોખ્ખું ને ચોખ્ખું, શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય જ હોય છે. પછી તેમાં કોઈ જ દાગ લાગતો નથી. પછી તમે એવા ચોખ્ખા ને ચોખ્ખા, એક વખત તમે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય થઈ ગયા, ચોખ્ખા થઈ ગયા, પછી કોઈ દાગ લાગતો નથી. પણ હા, એના માટે નિરંતર સાધના, નિરંતર ધ્યાન, નિરંતર એકાગ્રતાની જરૂર છે. જો નિયમિત ધ્યાન, સાધના, એકાગ્રતા, શાસ્ત્રોનું વાંચન હોય તો તમે ચોખ્ખા, શુદ્ધબુદ્ધ અને ચૈતન્ય પૂર્ણ જ જીવન જીવો છો.